આજે અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ. તેમની જન્મજયંતિ નિમિત્તે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. શહેરમાં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ, જેના બાળ વિભાગ ખાતે આ ખાસ ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિની ઉજવણી અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે અને તેમાંનો એક ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા ફળોનું વિતરણ કરવામાં આવ્યું બાળ વિભાગ ખાતે, જે પ્રસંગે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત બક્ષીપંચ મોરચાના કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે પરમ શ્રદ્ધેય ભારત રત્ન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિ છે. આ વર્ષ અટલ સ્મૃતિ વર્ષ તરીકે ઉજવવાનું ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલું છે. આજે 25 તારીખે એમના જન્મદિવસ નિમિત્તે શહેર કાર્યાલય ઉપર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે અહીંયા એસએસજી હોસ્પિટલના બાળ વિભાગ ખાતે ઓબીસી મોરચા દ્વારા ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બપોરે 3:30 વાગે નવલખી મેદાનમાં જે વિવાહોનો કાર્યક્રમ છે, તે અટલજીની પ્રદર્શનીનું ઉદ્ઘાટન અમારા માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના હસ્તે આજે થવા જઈ રહ્યું છે. અટલજીએ જે પ્રકારનું સુશાસન કેવું હોઈ શકે અને એનડીએની ગવર્મેન્ટ કેટલા બધા પક્ષોને સાથે રાખીને, સંગઠિત રાખીને દેશને જે વિકાસનો દિશા બતાવી, એ દિશા પર ભારતીય જનતા પાર્ટી આજે પણ કામ કરી રહી છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ પણ સુશાસન માટે જાણીતા છે. છેલ્લા 24 વર્ષથી એ મુખ્યમંત્રી તરીકે અને પ્રધાનમંત્રી તરીકે દેશની સતત અવિરત ક્ષણ ક્ષણ કણ કણ પોતાના જીવનનું સમર્પિત કરીને નાગરિકો, દેશના લોકોની સેવા કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આવા આદરણીય અટલજીના જન્મદિવસ નિમિત્તે અમે પણ સુશાસન વધુ સારું બને એ માટેના પ્રયત્નો સૌ કરવાના છીએ. આ પ્રસંગે હું સૌ કાર્યકર્તાઓને, સૌને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
પરમ શ્રદ્ધેય ભારત રત્ન અને ભારતના પહેલા સ્ટેટમેન એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીની જ્યારે જન્મ શતાબ્દી વર્ષ છે અને ત્યારે આખો દેશ અટલજીને તેમના અલગ અલગ સ્વરૂપમાં જ્યારે યાદ કરી રહ્યો છે. અટલજી એક મહાન રાજનેતા તો હતા જ, પણ તેની સાથે એક ઉત્કૃષ્ટ કવિ પણ હતા, એક ઉત્કૃષ્ટ વક્તા હતા અને એક ઉત્કૃષ્ટ રાજદ્વારી હતા અને સ્વહૃદય એવા કાર્યકર્તા હતા કે તેમને આખી જિંદગી કાર્યકર્તાઓ સાથે રહીને અને જમીની સ્તર પર તેમને કામ કર્યું. એવા અટલજીના આજે સુશાસન દિવસ તરીકે આખા દેશમાં સરકાર દ્વારા પણ ઉજવણી થાય છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જ્યારે અનેક કાર્યક્રમો કરી રહ્યા છે, ત્યારે આજ રોજ આજે અમારા મહાનગર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીના અધ્યક્ષતામાં એસએસજી ખાતે ફૂડ વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તેમાં તમામ શહેરના બધા જ કાર્યકર્તાઓ અને ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા વગેરે બધા જોડાયા.